રક્ષાબંધનની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે તો રક્ષાબંધનનો દિવસ છે, એટલે બધાનો રક્ષાબંધનના સ્ટેટસ ને ફોટાસ ને એવું આવતું રહેશે ને તો વિડીયોમાં એ જ આવશે, તો બતાવશું તમને પણ આજના દિવસમાં રાખડી બાંધવાના જે જે પ્રસંગો નિર્માણ થશે એ તમારી સમક્ષ રજૂ કરી દેશું. શિવું, તારે કોની ઘરે જવું છે કાલે આજે? ક્યાં? આ આપણે દિનેશ મામાના ઘરે જવાનું. તો આમ જો, આપણે એક કામ કરી, નિત્યમ ને અંકિત ને અંકિત મામા ને બધા જ્યાં હોય ને ત્યાં જાય, બરાબર? અકિત મામાના ઘરે જ જવું છે. દિનેશ મામાના ઘરે નહીં હાલે? તો ત્યાં જાવું તો શું કરીશ? હા બસ, તો નિત્યમભાઈ જ્યાં હોય ત્યાં રમવાનું હો. હા હો. હે તો હાલો, આપણે એમ કરવું છે, મમ્મી ભલે અહીંયા રહી, આપણે ત્રણેય જાય. તૈયાર થઈ ગયા ને? મમ્મીને લઈ જાવી છે. 8 વર્ષ પહેલા એ તૈયાર થઈને બેસી ગયા હતા. એન્ગેજમેન્ટ એનિવર્સરી છે અમારી એટલે. હા, તે કોક કેવા વાળા અણવર એવા ઢીલા હોય તો એમ થાય ને, તો ખબર હોય ને અણવર એવા હતા ને આપણને તો કઈ પહેલી વાર હોય હગાઈ, પણ એ આપણને ન ખબર હોય ને. કાકા બોલાવા આવ્યા તે આવ્યા. મારે પહેલી વાર હગાઈ હતી ને એટલે મને ન ખબર હોય ને, તો ફોન કરાય ને. જો આ જાય જ છીએ. જો આ બાળકો તૈયાર થઈ ગયા, બાળકોના બાપા તૈયાર થઈ ગયા અને બાળકોની મમ્મી અત્યારે તૈયાર થવા માટે જાય છે.
તમે શું આવા બધા ઘુમરા મરાવો હો?
ઘુમરા મારવાના શોખ થાય. આમાં રસ્તો એવો હોય, વળતો હોય તો મારે ક્યાં કઈ આમાં ઉપર હવામાંથી લઈ. હે શિવું?
તું બોલ.
રસ્તો જેવો હોય એવી રીતનું હલાવવું પડે.
તું પોતા પાડે ને તું બોલ.
હા, એ ફોટા પાડે. હા, આજ એની સગાઈ હતી ને એટલે એન્ગેજમેન્ટ એનિવર્સરી છે મમ્મીની ને મારી.
એમ નહીં, ઈ કે એની સગાઈ હતી ને એટલે તું મારી મારી હતી એકની, તમારી નહોતી.
હા, પણ એટલે કીધું તો ખરા. આપણા બે
સગાઈમાં ગયો તો મમ્મી પપ્પાની સગાઈમાં ગયો તો? હે? મમ્મી પપ્પાની સગાઈમાં ગયો તો? હે? મમ્મી પપ્પાની સગાઈમાં ગયો તો?
એ હા કે ના કે?
મમ્મી પપ્પાની મમ્મી પપ્પાની સગાઈમાં ગયો તો?
કાંઈ નહીં. ના ના.
ક્યાં ગયો તો?
હા, નહોતો હજી શિવું તો નહોતો.
મમ્મી, ઘેટા બકરા ક્યાં?
ચાલો, પાછા ખોડલધામ બાજુના રસ્તેથી થાણા. હરખું ચાકજે હો, હરખું ચાકજે. આજ બધાય રહ્યા હે, જીયા એક જ નથી રહી, એટલે એને ચાખવાનો ડિપાર્ટમેન્ટ એનો. જો હરખું નહીં લાગે ને તો બધાય તારી ઉપર બ્લેમ કરવાનો કે આ જીયાને બરાબર નથી ચાખ્યું, ભૂલ ન કાઢી હરખી.
હમણાં દાળ તો ચાખી.
બરાબર છે? મીઠું નાખવું છે?
બરાબર ને? જો કાંઈ ઘટે ને તો તારો વારો છે જમવા ટાઈમે, બરાબર? ઘટવું ન જોઈએ કાંઈ.
તો કઈ બધા થોડું થોડું માથે વેરતા જજો.
હા, એ તો પછી એમ જ હોય ને.
હા, એમ.
મામાને હમણાં ટાઈમ નહીં મળતો હોય એટલે અહીંયા કઈ પ્રયોગ નથી કર્યા બહુ. હા, ત્યાં જોઉં છું ખેતરમાં શું આવ્યું છે એમ. હા, ખેતર છે, ઘરનું ખેતર, વાડીનું ખેતર નહીં, ઘરનું ખેતર. એમાં કાંઈ વાવ્યું નથી હજી. કારેલા, એક કારેલું દેખાય છે હજી, ઝીણા ઝીણા આવી ગયા છે. વાહ નિત્યમ વાહ. કેમ હાંજે શું છે?
હાંજે રમવાની અંતાક્ષરી.
હાંજે અંતાક્ષરી રમવાની? પણ અમે વહી જ આવું હાંજે તો. તમે રમ્યા હતા કાલે? કોણ કોણ રમ્યા હતા?
હું, મારી મમ્મી, જય ચાચુ, પછી પપ્પા, બા, માસી, જીયાભાઈ.
હા. કોણ જીતું એમાં? ગ્રુપ બનાવ્યું હતું કે એક એક જણા?
કોઈ ન જીતું, કોઈ ન જીતું.
કોઈ ન જીતું. ગ્રુપ બનાવ્યું હતું કે એક એક જણાને ગાવાનું?
એક એક જણા.
સરસ સરસ. તું શું બન્યો હતો? નીલકંઠ વર્ણી?
હા.
તે આવા વડકા થઈ ગયા હે?
કપાયા હતા પહેલા.
એમ નહીં, નીલકંઠ વર્ણીને તો આવડી મોટી જટા હતી, કાપી નાખી?
કાપી નહીં, દેવા જવાની હતી એટલે.
તો? દેવા જવાની હતી? હોય હોય, ડુપ્લિકેટ થોડી રખાય, ઓરિજિનલ કરાઈને એવડી મોટી. થોડાક દી
ખાંચી વાળાથી ન થાય એટલા મોટા હોય.
લે, એમાં હું ન્યા કરી નખાય, પછી આપણે ટકો કરી નાખવાનો પાછો.
ના.
કાર્ટૂન હોય ને એટલે કાંઈ ન જોઈએ. જો બાળકોને કાર્ટૂન કરી દીધું છે, ચારે ચાર હચવાઈ ગયા છે અહીંયા ને મોટા મોબાઈલમાં હચવાઈ ગયા છે. જીબડા કાઢી કાઢીને જો ફોટા પાડવા માટે, સેલ્ફી પાડવા માટે બેસી ગયા છે. આ જીયા માસીને અમુકની જીયા ફઈ નખરા કરાવે છે. ચાખી લે, ચાખી લે, ચાખવા માટે સ્પેશિયલ.
મીઠું નાખેલું છે.
બરાબર છે. આ શેપ છે, આને ચાખવા દેવાય. હા, પણ તો ધ્યેયને વાંધો ન આવે ને, ધ્યેય તો.
મને કાંઈ વાંધો ન આવે.
હે, તો કે સજેશન આપી દે.
એને દાળ ચાખવાનું કહેતા હતા મમ્મીને એને ન બધાને. તો મેં હું કહું કે મોરી હે, તો એમાં તીખું હતું.
હા. તીખું હતું. અરે અરે. હાલો, 100, 200, 300, 400 અને 500 હું બહાર છે. 400 બ્રાહ્મણ આવી જાય અહીંયા જમવા બેઠા છે. ચાલો, દિશાનું ડિસ્કશન પહેલા થઈ જાય, કઈ બાજુ કઈ દિશા આવે છે.
ઉત્તર બાજુ મોઢું રાખો. ઉત્તર બાજુ રાખો. આમ જ
એટલે બેનુને ઉત્તર બાજુ કે ભાઈઓને એ બાજુ નક્કી કરી લે. હા, તો ભાઈને ઉત્તર હમું રહેવાનું હોય ને તો ઉત્તર આમ આવે, તો આમ થઈ જાય. હા, ઉત્તર બાજુ. હા, રેડી. હાલો હાલો હાલો, બસ રેડી.
તમે વહી આવો. ફોટોગ્રાફર તો જો કેટલા બધા.
તો મોબાઈલ વાળા વધી જાય છે.
બધાને સર એક જ માહિતી રાખી લીધી છે.
વિડીયોમાંથી સ્ક્રીનશોટ લઈ લેજો.
બધાને ના પાડી. એક ચાર દિનમાં સારી એક રખાય.
તો આવતે વર્ષે એમ કરીશું.
ભાભી રાખી તો એમ જ નહીં, ભાઈની ભલે નહીં.
વાંકુની રાખડી ભાઈ.
હાલે.
એ ભાઈ લાવો, લાવો.
આમ છે ને.
આરતી કરી લે, ભાઈ.
એ પણ બાબા.
એ પણ શું કરો છો બે એકાબીજાને માથે પડતા નહીં.
હા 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 હા.
આગેથી પાડો, ઓલી બાજુથી.
જો બેકગ્રાઉન્ડમાં બ્રાહ્મણના વાલા સ્તુતિ ને એવું હાલત છે કે કથા જેવું છે ને ભેગું ભેગું.
બોલો.
બે ગાય એક વાર.
બોલતા હતા એને આવડે, હા.
આ રંજની, બીજું
પણ તોય એને આવડે ખરું.
બે બેન બાંધે, બે બેન ઓલી.
એટલે તો બે હું બાંધે, બે ઈ બાંધી.
આ હીરુની છે, એટલે બાંધી દે.
આ રાખડી બતાડજો.
અને ઓલી ઓલા ભાઈને અક્ષર ડેરી લેવી.
પેલા બધી બાંધી લેવા દે પછી. આટલી બધી ઓકે, બધી આવી હોય ને? હા, બધી આવી હોય. હા, તો ઓછી ને.
શંકર મંદિરે છે કથા.
ના ના, તારા દાદા મંદિર.
વાસરા દાદા.
એક વાર છે બેન.
મમ્મી મામા બે બાંધી ને હજી બે રહી.
બે બાંધી ને બે.
બે રાખડી બાંધે.
હા હા.
હજી બે છે? હા. હા, ઈ બે જ.
એ ફોટા હરખા પાડજો, ઝાઝા નહીં, હરખા.
હું સરખા પાડું.
ઓકે.
આ બાંધવાની છે?
ના, ઈ વાત, ના, ઈ વાત.
ઓલી બાજુથી હોય ધીએ.
એમ ને?
ઈ ધીમી છે.
લાવો.
આમાં બે લઈ લીધી મેં.
ધીએ, ઓલી બાજુ.
એક પંખો લે તો બે પકડજો.
ખમો જરીક વાર.
લાવો ને.
લાવો નિશા.
લાવો.
આ બાજુ બહુ ફૂટે.
ફૂટા હો.
ભાઈ તો બધા લાવી ગયા, આ બાજુ બહુ ફૂટે. ભાઈ.
બેનોને લાડકા ભાઈ છે ભાઈ, બે બેનોને હારા ટચાકિયા ફીટા એમ.
શરદી વહી જાય.
ટચાકિયા.
અભિષેક કર્યો હતો.
શેનો?
મોબાઈલ આવ્યું હતું.
શેનો?
ઈ તો તમે ઓલો ન કર્યો, શંકર ભોળાનો.
હાલો, થઈ ગયું કે હજી બાકી?
ના, હજી બાકી બાકી.
લાવો. ભાઈ આવી ગયા.
પંખો કરો.
હા.
ગરમી વધારે થઈ ગઈ છે હવે.
ફૂલવાળી ત્રણ ત્રણ કહેતી હતી.
લીંગટ વાર દે, પણ સોગા કાપી નખાય. સોગા કાપી નખાય.
મીઠાઈનું ટેસ્ટિંગ હાલે છે સાઈડમાં.
એમ કીધું.
હાલો, આ બે.
ગુરુવારે.
મારે જ્યાં કોરની રાખડી છે.
પણ તમારે ચાંદી નહીં બહુ બહુ કોર વાર. નીતિ શાક 50 50 રૂપિયાની ચાંદી નથી.
ઈ ડુપ્લિકેટ ચાંદી હોય,
એને હોળીની દુકાન. દેવાનું જ આવે ને. એટલે હું દેવા જઉં?
અને ઈ રાખીને ભેગી કરી.
કોની?
કઈ ન ઓલી પોર આ હીરો એના મોકલી હતી ને.
પરાય.
પરાય, હા. એ રાખી.
ઈ પડી, હા.
મારી માસી છોકરી નહીં કહેવાનું.
આકરા વાળું સાંધું હોય હવે.
ના ના, દોરાવાળી આપવા માંડી.
ચાંદી આકરા ચાંદી ના હોય.
બે જોઈતી.
હા.
એ તો કાઢે ચાંદી ના ઠીકમાંથી એવું ઈ.
તો તો એવું ભેગું કરીને 5-7 વર્ષ સાચવી રાખ્યું હોય તો 50ના 500 થાય.
થઈ ગયું. પૈસા.
ઈ મૂકતો અને વરસાદ કુવા મીડિયામાં આવી ગયું લે.
ઝાપટિયું લઈને
પાછળ આવે છે.
Thank you. Thank you.
કરો, આ બાજુનો કરો હોય તો કરો પંખો.
આપકા પેંડા है?
હે?
આપકા પેંડા है?
એના મામીને દેવાના.
એક જ કોઈ દો. ક્યાં અમ્મા?
ના ના, આમાં ભાઈ ને બેન વાલી છે ને, એટલે ધ્યેય દુખણા લે ને એના બધાય ફૂટશે.
બધાયને મામી વાલી કરે.
મામી બેન દેવાના હોય. હું ના ભલે.
આલે જીયા તાર.
ખબર રાખડી બાંધી
આ બાજુનો કર મામા, વાંધો નહીં, ઉપર હાલે હાલે નો
ઉતારે
એ બાજુનો નહીં, આ બાજુનો.
એક કરો પંખો.
કર્યો કર્યો કર્યો.
બે હાલશે.
પછી આમ રાખડી આમ રાખીને
હા, એ આમાં એ નીચે લોહી નીચે.
હવે નીચે ઢોરાણું નહીં, લઈ લે બધું કેકના પગમાંય ઢોરાણું છે.
ભલે.
હા, હુઈ ગયો તો ઉઠીને આવ્યો છે. જો આમ જો, રાખડી બાંધી જોયું તે? હવે પંખો, હવે સીધ જવું છે, હવે સીધ જવું. કોણ? અરે ભાઈ, તું ફોન મૂકી દે હવે. અકિત મામાને, શિવના અકિત મામાને ઘરે જવું, ચાલ. અકિત મામાને ઘરે. પણ એના મામા છે ને, એટલે એ તો એમ જ કે ને સીધ જવું જ શિવ. હે, હાલો હાલો તો જાય. અકિત મામાનું કહીને અહીંયા આવી ગયો ને.
હાલો.
લે.
હવે ઊભો રે, પેલા ચાંદલો કર લે. તું શાંતિ રાખ નિત્ય.
તારે નથી બાંધવાની.
એ મિડલ ફિંગર ઈ નો આ
હા, પણ એ જ હલાવમાં હલાવમાં બસ.
પણ ઈ થોડી આ હોય ને.
ઉભો રે. હા, પણ એનો દીવા બાજુમાં છે ને, એ પાછી બીકણ છે થોડી. બસ, હરખું નિરાતે.
પછી ચા
હા, ચોખા.
પછી આરતી ઉતારો.
લાય, હું પકડું, દુખણા લેવા છે.
લાવો લાવો.
ચાંદલો થઈ ગયો હવે.
ચાંદલો થઈ ગયો હવે, આરતી.
આરતી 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 ઉતાર. હા, સરખી.
ના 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 ના,
ઓલો
સીધું જો, આમ તારે સીધું જોવાનું હોય દીવા ઉપર.
બસ, હવે દુખડા લે.
લાય.
15 મિનિટ.
હાલો, ચોખાથી દુકડા લઈ લે.
ચોખા ઉપર.
15 મિનિટ ખાલી.
હા, ઉપર એની નિત્યમભાઈ ઉપર નાખવાના. હા, એમ મારતી હોય એમ નહીં.
લે, હવે આટા આગળ કર એટલે ઓલું બાંધે કરે.
હા, પછી મીઠું મોઢું કરાવી દેજો.
હા.
એટલે જો હું રસ નથી ખાવો, હજી મારે રસ ખાવો, હજી મારે રસ ખાવો ખોટું.
હવે ઊંધો કરી નાખ. તું લાયા ક્યાં?
હજી ન ખવાય, થોડું.
ઓલી રીલ આવે ને નીચે. માલ લાયા હેરાફેરીમાં.
તું રોકડા લાય.
તું રોકડા લાયા.
ઊભો રે, ઊભી રે, બેસી રે, ટાઈટ, બસ. હવે
તું રોકડા લાયા પેલે?
પહેલે તું દે.
पहले तू दे, फिर मैं दूंगा।
લે વેદુ, મીઠું મોઢું કરાવી દે.
पहले तू दे, फिर मैं दूंगा।
આ પેલા લઈ લ્યો, હાલો.
થોડું તું આમું કરાવ.
ખાઈ જા આખો, વાંધો નહીં.
બે જરા જરા બટકી બટકી ખાઈ લો, હાલો.
ભલે જાવ છે ને.
શેરિંગ કરીને.
બસ. હવે એ ખાઈ જાઓ બે, હવે ખાઈ જાઓ, બાંધતા નહીં બસ.
હવે બે બેહી જાઓ. અલે, આ બધી રાખડી એને બાંધવાની છે. હા.
એમનેમ એમનેમ બાંધવાની છે.
હોય ઈ જ. હા, બેસો બેસો.
આ મૂકી દે મમ્મીના પર્સમાં.
અક્ષર ડેરી વાળી બાંધવાની ને બધી. એક રાખડી.
નિરાંતે હરખી બાંધી લેજે.
હા, યાત્રી ધૂળી આવ્યા હતા ઈ કઈ તૂટી ગયા, રાખડી બાંધી ગયા. પછી મમ્મી
અહીંયા બેહી જા. અમે બેહી જા. થોડીક બસ બસ. એમ કરતા નહીં, તું આમ બેહી જશે, હું પેન્ટ પર પણ નથી વારે.
હવે એને બે.
હા, આવે છે.
આમાં ફૂટા.
હું નથી મારી.
તારા
પેલા એકવારમાં ફૂટ્યા.
ના, ઈ તો એમ જ થાય.
ઈ તો સાંજે નો ફૂટે.
આપણા આંગળા થોડા થોડા રહી ગયા.
એટલે ફૂટી ગયા એટલે ન ફૂટે.
એમાં એવું હવે આંગળા ફૂટા થઈ ગયા.
ના, પછી એને ઓલી અક્ષર ડેરી વાળી.
તો શરીરમાં કસતી રહે ભાઈ. એટલે પણ તું કેવા કામ કરસ? તું અહીંયા આટલા આગળ
સિંગલ કઈ પાડતો?
સિંગલ જ હો.
કસતી તો દઉં ને. પડી.
આપણે રહી ગયું કે શું?
એક દોરો રહી ગયો. અરે તાર
આખી ખોલીને છે ને ઘરમાં જઈને.
આખી ખોલીને જ કરશે. બંધાઈ જાય ને.
લે, પાછી નહીં. પાછી નહીં.
પછી મારી અક્ષર ડેરી વાળી હતી ઈ બાંધી. એ કે ભાઈ મને.
પણ કાંઈ વાંધો નહીં. લે, ઈ મારા પપ્પા.
આ વખતે માસી ના પાડતા હતા ને.
હમ.
કે મેં નહોતી.
હા, એ તો એમ જ.
ગયા વખતે મેં લીધી હતી ને.
હા, આ વખતે જો આમાં સુરત પડી રહી. ઉપર જ બાંધો, નીચે ન
લાઈ.
પણ થઈશ તો કહેજે.
ના, બસ.
રેડી?
રેડી.
ખાઈ જા.
ના ના ના.
મારે જરીક જ ખાવું છે.
તો તમારા ભાઈને દઈ દો.
તો આખો
ફ્લેવર વાળા ટેસ્ટ કર્યા કે ઓલા સાદા?
સાદા.
સારા. હવે ફોટો પાડી દો ધીમે.
નીચેથી પડી આવે, નીચેથી.
ક્યાંથી પાણી આવે? ટ્રેન આવે છે? ટ્રેન આવે એટલે મને કહેજે હો.
ક્યાં આવે?
હા, તું દેખાય અહીંયા. જો આ બધા ઊભા ને અહીંયા પાટો છે, અહીંથી નીકળશે હમણાં ટ્રેન. હમણાં નહીં તને ક્યાં છે કે તને દેખાય હોતે થોડીક વારમાં તો.
એ વાત છે કે
આટલા ખાટું આટલા બધા.
ક્યાં જવું તું? ક્યાં જવા?
દાંત તું કાઢે.
હા.
દઈ દે બેન એક એક પેલા પછી બાઈ.
પેલા બાંધવાની.
હા, તો પેલા
બાંધવાની. હા, એક્સાઇટમેન્ટમાં પેલા બાંધવાની હોય ને.
હું તો બાંધવા જ જતી હતી. મમ્મી કે દઈ દે એક એક પેલા. ના ના, એ દીવો
ઠરી જાય ને એટલે.
ભાઈ તો ફેર છે.
આમ જ
આ મોટો થઈ ગયો.
અંદર અંદર ભાઈ મોટી થઈ.
ભાઈ બાંધવાની તારે?
હા.
બાંધવી તો પડે ને, બાંધવી પડે ને તો. ના.
પછી એ આપી
એ પહેલા રાખડી બાંધવાની હોય, ચાંદલો કરીને પછી આરતી કરવાની હોય, પછી ખવડાવવાની હોય.
એવું હોય.
હાલે.
અમે પેલા ખવડાવી દીધું તો.
હાલે.
ખાઈ જાઓ.
તારે બાંધવાની થાય?
હાલો હવે જીવ હાલ તું.
હા, શિવ.
તારી રાખડી બાંધવાની છે. એમ ને તારે આમાં ન
હા, એમાં.
એ આરતીને નહીં માને.
એ થોડી લાઈ લાઈ લાઈ.
હાલો, થઈ ગયો. અરે વાહ.